દલપા, ઉભા રહો.
ઓવા તમા પા.
તમે મારા ખેતરમાં ડોબા તો શું મિલ્યા હતા?
મારી મરજી લે તો.
ઉડો, તમને ખબર પડતે મારા આ મોટા કોચા થયા, તમને ખબર પડતી નહીં ખેતરમાં બગાડ થાય.
ખબર પડતી મેં છોડી મેલો હતી કે?
ઉડા, તમે તો ખબર જ નહીં પડતી કશી.
તો નહીં જ પડતી તને પડા.
ઉડા, આમ પડે એટલે તો કહું તમને હું.
તે મને તો નહીં પડતી, હું કરી લે હવે તમે.
તમે બુડા મોટા, તમે બોલતા જ નહીં આવતો, મોટે થતો હોય તમને.
એટલે આ મારો સ્વભાવ જ આવો હો, રેહન થવાનો જ છે.
કોકની માર ખાવો તમે એક દારો.
ના ખાઈએ એટલે ગમે તેમ માઈએ પથ્થર ફેવડી નાખું, ખબર હે?
લે આ લાલભા, તમે તો બહુ વધનું બોલો હો.
લે આ તો તું કર લે એમ અલી.
માર ખાવો કહું.
કર નહીં તારી.
ઉવ્વ.
એ તારી તો ઉપર ઉપર નાખી દઉં. લે લે આ મારી છે નાહી, આ નાહી જો મારી નકો આને તો હું એની હું મારો જ ના ના તો હું રોજ જશે તો ભેંસો મેં શું કરી લે મારે જો હેડતા વાર રાખી એમથી. એ સાહિલ્યા વાત શું કરી? એટલે ચાલ થોડી ઊભો જ રે.
કઈ સ્ટેચ્યુ?
લે કોઈ કરી લે અડધી રાતે ઊંધી કોણ જોઈ? ઓય, તને કહું નહીં વાપરાતો?
તો જોઈએ.
લે વાયું કરે અડધી રાતનો?
કાકા, તમે તો પથારી ફેરવી નાખી.
શું હોય એટલે તે?
હવે તું ગરદા ખાવા તૈયાર થઈ જા. દઈ દઈ લે, દઈ નહીં. બોલે બોલે.
ઓય, દહીં ને લે, ચમ દહીં એમ?
ઓપિંગ બેટિંગ આ પેલી હું નામ સ્ટેચ્યુ વાળી ગેમ બંધાઈ અમે.
તે એવું રમાડતો હશે, એવું દેવાનું હોય અંદર?
હોવ જ નતા. દે દે કરતું હોય.
નહીં દેવાનું એવું ના રમાય.
સ્ટેચ્યુ વાળી આપણી ગેમ નહીં બંધાઈ, પેલી સ્ટેચ્યુ કે એરી તો પછી તો
કાલ બંધ થાય.
તે એવું રમવાનું હોય?
બંધાઈ.
હા, દેતો નહીં તને હવે.
પણ એને હમણાં 3 દાડા હું ઊંઘ્યો નતો, એને ધીબા એવા ચોડે હતા.
હા, ના, આટલી વખત દઈ દે પણ દેતો નહીં.
દેવાના જ છે ને તે. બોરે હમો બોરે પેલા બોરે દસ
લે આ તો કનેરી લઈને આવ્યો ખું. લે આ ચો દે છોકરાને કરતા.
ચોથો પાંચમો છઠ્ઠો
ઓ બાપા રે, વાગા લે. દે નહીં.
આઠમો આઠમો.
ઓય, ચેલા દે આના એમ તાર?
એ તો જો ઘડી આપણે રૂકવું ના હોય ને તો ઘડી
હા, તે હું કહું તું આને દે બહુ વગાવા તો મને દે છે, હું જોઉં હેડ છે તારો ઘર મને શું વાગવાનો.
ઊભો જાય. આઠો.
આ તો તું દે લે, જબર વાગે હલે.
બોલો, હજુ એક હજુ માર દેવા.
લે
વાગા તન તન મને ચીવા વાગ્યા તા.
લે એટલે જબરજસ્ત વાગે યાર, આવું ના દેવાય, આવું રમાતું હશે?
શેમ ના દેવા? તમને દેવું કે પેલા?
એના દે આવું માન નહીં રમ. હવે આવું રમતા ને આ થાપા સોનું મને કહેતો તો સ્ટેચ્યુ બેચ્યુ સોડાઈ દે, સોડાઈ હેડો.
સુટ્ટુ લે સુટ્ટુ.
અને હવે આવું કોઈ અંગાત રમતો નહીં, થાપા બરોબરનું.
રમતું નહીં, બંધાવતું નહીં હવે.
હાલ.
વાહ, તું એ કહે હેડો સોનું મનું.
લે જીગુ તો ઘરે દેખાય નહીં. લે તારી આ પુંડીએ તો બોલે. અલે જીગુભા તો ઊંચે લે. એ જીગુભા, ઉભા તો કોમ લે એક કોમથી આવ્યો, થોડા પૈસાની જરૂર.
પણ મારા જ ખાવા નહીં, તારે તો પૈસા નતા જરૂર.
તો અત્યારે હું કાઢું
મરચો રોટલો.
મરચું રોટલો ખાધો તો રોટલો રોટલા માટે લોટ ચોઈ લાવ્યો.
એ તો ચોકથી ઉછીનો લાયો.
હા, હસી લે, 500 રૂપિયા ના હોય એવું બને જ ના તમારી જોડે.
મારા જોડે ના હોય તો તમારા ઘરે ના લેવા આવું હું?
માથા રહો આમ આવી તમે બોલો ને, હશે તો ખરી, તમે ના તો નહીં પાડતા કોઈ ના.
મેં કુના લે?
હવે ચેટલા એને આલે? મેં આલ્યા હતા ખબર તમને?
હું ગોઠના માગું હું.
મેં તમને આલ્યા હતા 300 રૂપિયા.
ચેના? ચેના?
એકદમ 300 રૂપિયા આલે, એકદમ 400 આલે, ભૂલી ગયા ને?
ચોય હાલે નહીં બક્કા આવા દે.
ના આલો ના પાડ દે, હાલ જ જતો રહો.
હું કોકના જોડે માગું ને તમે ચોય મારા જોડે માગવા આયા.
એટલે હસી લે, લાવો ને.
મારા જ જોડે જ નહીં, હું શું કરું? લો તમે આલો, લો મને ઉછીને આલો.
હસી હાલે એટલે તમારા જોડે હું માગવા, મારા જોડે ચો માગશું?
તો મારા જોડે હારી તેમ હું તમારા જોડે માગું છું.
હવે લાવવા જ પડશે 500 રૂપિયા, મહેમાન ગતિ જવું.
મારા જોડે નહીં, કાલો જ.
એટલે એમાં કેવું ખબર, 50 રૂપિયા આજગણું કરવાનું હોય અને 200 રૂપિયા ખાવાનું હોય અને બીજું ભાડું થાય ને એટલે 500 પૂરા થઈ જાય.
હમ. હમ. એવું?
ઓહ,
મને લઈ જાઓ ત્યાં ગાડ.
તે હાલો આપણે જઈએ, પણ પૈસા લેતા આવજો. હાલો,
હા હેડો, મારા જોડે નહીં પણ તો.
પણ પેલા એક વાત, લાડવા ના પડતા હો તમે.
ચમ?
પછી તમે તે ખોટી લાડવા પર લાવવાની થીણીમાં લાડવા ભરીને આવતા રહો કે ને
એ ખાવા તાન લાવીએ.
એવું ના કર, એવું કરવું જ નહીં, લઈ જાઉં મારા અંગાત.
હા હેડો, નહીં કરું.
હાલ લેતા હાલો તમે 500 રૂપિયા લઈને આવજો, પા હું આવી આવું.
હા
એટલે આ બે તો વાય જ બેઠી એકલી રોટી.
હું લેતો હડો.
લે બેહો બેહો.
લે લાલભા તમારે
બે હા
લે હું તમારા માટે એક જબ્બર ગેમ લાવી રહ્યો છે તમે.
છે એમ ચેવી ગેમ? હા
ના બે આવો છો.
મસ્ત હા, જબરજસ્ત હોય.
હા, તો બે લે.
હા, કેવી ગેમ ખબર હે?
હા,
હવે સ્ટેચ્યુ વાળી ગેમ.
એટલે એવું તો ને એના છોકરા રમા, આપણે રમવાનું હોય.
એટલે આ તમે રમત કરી છે એ મજા આવે જોજો પછી.
એટલે એ છોકરા રમા, આપણા આટલી ઉંમરે ના રમાય.
લે 10 10 સીધા ધ્યાન જોલી જાય ને તો.
10 થી ના દેવા, એટલે મરી જાહો. આ જીગુ પાનો એક ગરડો પડે તો બોખા પાડી જાહો તમે.
લે તો અમે પાડ એક તમે પાડ હું તો હું કેવી મજા આવે, બધી રીત કાઢવાની મજા આવે. કોક દાડો કરી આવી જાય ને તો.
હાલ લે હાલો બતાવ, પેલા બતાવ જીગુ પા હું હોય.
હા હેડો તમે બતાવી. હા જીગુ પાંગાત બતાવી.
હા લે
બરાબર સ્ટેચ્યુ
બતાવી.
અલે જીગુ પાન ચમ સ્ટેચ્યુ કરે?
બંધ કર. તાન
હાલ ના હાલ સ્ટેચ્યુ કરી દેવાના.
તાન કરવાનું?
હાલ લે હાલો અમારા બતાવો સ્ટેચ્યુ.
હા સ્ટેચ્યુ.
તમને પેલા હું બોલ્યો, તમે સ્ટેચ્યુ. હવે તમે બી બે હું ક્યાં જઉં? હું બે હું ખાઈ બઈને આવું, ચાબા પીને. હવે મહેમાન ગતિ નહીં જઉં, બધા સ્ટેચ્યુ કરું. હો હો ને.
કે એમને એમ તો હું તને શીખવાડવાનું તારે મને કહી દીધું.
એટલે એ તો ભૂલી ગયો જીગુભા, શું કરવું?
મૂર્ખા, મને પેલા ક્યાં કયા સોરા.
એટલે પણ હું અહીંયા કહું ત્યાં તમને ગો કે
હા રે.
ગો.
હા ગો.
હા.
મજા આવી.
માજે કેમ તો હારી હો.
હું જ ને જાણે લેડો, હવે જવું નહીં.
તમે બધા અંગાત આવું બતાવીએ.
ના, ગોમમાં રી કાઢવી પડશે હવે કોકના. પણ ઉપર ટાઈમ સેટ કરો, છેલ્લા કલાક સુધી નહીં ફરવાનું.
વાહ.
3 કલાક રાખો, 3 કલાક સુધી સ્ટેચ્યુ નહીં.
હા,
પછી 3 કલાક પૂરા થાય એટલે સ્ટેચ્યુ હો.
સ્ટેચ્યુ, હા બરાબર.
આપણે જવું નહીં ચોય.
તાન
હવે ગોમમાં જઈએ, જેના તેના ઘેર જઈ સ્ટેચ્યુ કરી કરીને ખાઈ ખાઈને આવતા રહો.
સ્ટેચ્યુ.
ચાલે? તમે આમ જો,
હા, આઈડિયા હારી હો.
તમે અમથા ભાંગ ઘેર જો, હું તમારા ભાંગ ઘેર જાઉં.
હા
ભગવાન તો પૈસા બચે, આપણે કોઈ પૈસા ના સ્ટેચ્યુ કરી તો હાલવાનો જ નહીં.
હા.
તો આપણે ગમે તે કરીએ.
હવે એટલા પણ પેલા એને કહેવા બતાવવાનું એના સ્ટેચ્યુ.
હા, તો એમ જ કરવાનું.
પણ ડાયરેક્ટ નહીં કીધી દેવાનું, પેલા વાત કરવાની, એટલે હું ખબર ના પડે એમ કે તમે આયા હે રે.
હાલે
હા બરાબર.
હાલે, હું જઉં હો. આપણે હાલ તો છૂટું, હાલ તો 3 કલાક સુધી, ખબર હે ને?
હાલ તો છૂટું.
હા, 3 કલાક સુધી શીખવું.
એટલે હું જઉં, તમે બેહો તા.
આ તો પૈસા બચી જા.
હા હા, તાર મને જા તો હું એકલો એક હું બેસી રહીશ કરે. હવે તો હું એ જઉં.
આમ તો કેવો હુઈ રહ્યો હો. આજ તો થોડો કાય ફરવા દે ને. આમ તો આમ તો
હા, હું લે ચોહી આયા અડધી રાતે અત્યારે?
ઊભા થો કા. હું તો હો ગમે તેને બે થો આમ બે આવું હો.
અત્યારે ચોહી આયા અડધી રાતે તાર?
હું તો ગમે મોહને એમ તા તમારે શું લેવા દેવા
ઘરે હંગર તો નહીં?
કરે. હુઈ ગયો તો હું કો ઊંઘ આવી, પછી ઊંઘ આવી પૂરી થઈ ગઈ. એ પછી ઊંઘ બગડી તે ઊભો થઈને આવ્યો, કોઈ જવા દે કહો આમ તમે હવે તમારે બગડ છે જ ને તાર ઊંઘ તો.
તે ઓય અમારી બગાડવા આયા હો? તાર શું હોય?
હું ખાધું કે નહીં કોઈ?
ચમ ઊંઘ ખાઈને ઊંઘ્યા કઈ નહીં.
અને ગોદરું ચો? હા,
ગોદરું બોદરું ના હોય, હોય ઠંડી હોય અમને.
એટલે ડોશીએ ગોદરું જ દાળીને કે
ડોશી ના હાલ આમાં ઠંડી વાય જ નહીં. ડોશી ગોદરું હું હાલ અમને.
એ બધું જવા દો. હું એક ગેમ લઈને આવ્યો મસ્ત.
હા, અત્યારે રાતે ચોહી ગેમ લઈને આવ્યો?
આપે હે ને સ્ટેચ્યુ પેલું નહીં કે સ્ટેચ્યુ કે હે એ કોઈ કે ને.
કયું સ્ટેચ્યુ? ઓ સ્ટેચ્યુ
હા, એરું રમવું હે.
અત્યારે રાતે રમવાનું?
એ તો અત્યારે વધાઈ સવારે રમશું.
હા, તે કશું વાંધો નહીં.
હાલે સ્ટેચ્યુ.
લે
ઓહો, બેહી રહ્યો, આવી રહ્યો, બેહી રે.
અલે અત્યારે ઊંઘવા જો સ્ટેચ્યુ પાછી કે કાલ હવારે કરજો.
એવું?
તારે અત્યારે ઊંઘમાં જગાડે ને તમે.
હા, તો હલાવી દીધો.
એ આજ તો હાલ જ અત્યારે.
હવે પડશે તે હવે હાથ હલાવી દીધો ને ઉભારો.
હળવો લે વાઘ, અત્યારે રાતે આયા હો તે ઊંઘ બગાડવા.
તમે હાથ હલાવી દીધો એટલે મેં તમને દીધા જ
હળવો હળવો વાઘ હળવો.
ક્યાં પર. હા,
હવારે જજો હવે, બ થઈ ગયા.
સવારે નહીં, અત્યારે.
બ બ હવે હવારે જજો.
હા, હેડો હવે જવા દો. હું બહુ નહીં દેતો ના કાં તો જો કરી દો ને તો કરી તો હેડે જાય તો ગયા મન.
મસ્ત ગેમ સ્ટેચ્યુ.
એટલે અત્યારે તો પીધું, હવે સવારે પીધું તું.
ના, હવારે હવાર બવારની વાત ભૂલી જાઓ હવે.
એવું?
હવે ભૂકા ઉતાર હલ્યા હોય.
હું ચો હલ્યો તે હજુ તો.
આ હાથ તો હલાવો.
ચો ના હલાય, મને ખબર પડે હવે મને
આ રે કે હાલત ખરી હાથ.
નહીં હલે ચોય.
આ હાલા રે જો.
ના હલા.
ચમ ના હાલા?
હવે સવારે તમે કીધું ને, અત્યારે હવે ચો ફરી ગયા હવે.
હવારે તો તમે અમને છેતર્યા નહીં.
હવે મને ઊંઘાઈ જવા દો કન.
હું એ ના ચાલે, તમે હવે હું તમારું હાટું તો વારે મને નહીં દીધા.
એ તો હવે સવારે દઈ દેજો તે તો.
હવાર બવાર નહીં, હવે અત્યારે.
ચોરો કવા, હવે જવા દો, ઊંઘાઈ હે.
ના ના, તમે દીધા એટલે તો હાટું જ વારવું પડે ને.
હા, હું તો હેડ્યો નાખો.
ના ના, ચો જવો બેહો.
ઘરે.
મારે દેવાર બાકી, બેહો.
અને આ હવે ચાલશે નહીં.
ના ના, દેવાના છે.
ઓ બાપા, કેવું દેહ આવું ના દેવાય યાર.
અમન દીધા, અમે નહીં ખાધા.
આ ચીવી વાગ હા ટીબો.
તો વાગે તાને દેવા દો.
આ જવા દો લે, જવા દો.
હા, રેડો, હવે જવા દઉં.
હા, પણ જબ્બર ચોરો હો.
જબ્બર તાન તાન.
હા, કે થયું બદલો તો હું વારે વગર ના જઉં, ખબર હે ને? હવે હવારે હો.
તે હારું તાન.
હા.
તે હાર આવજો.
હવે હાર આવજો. હવે રાતે બાતે ઊંઘમાં આવતા નહીં પાછા દેવા.
ના ના, તમે ખુરચો, અમે ઉડી આવી.
હવે હવારે એટલે હવે રાતનું પતી ગયું.
સારું, શાંતિ જજો. એટલે આ અત્યારે ચોઈ અડધી રાતે આવી તું, હારું હાથ ધીબા ખાવા પડે છે. ચોઈ નવરું પડી ગયું છે રાતે.
લે અલ્પેજી તું ગયા. અલ્પેજી,
બોલો.
લે થોડું કામ પડ્યું તું.
હું કોમ પડે?
આપણે બે ખેતરમાં જવાનું હ.
ઊંડા કો હતા?
ભૂન તો નહીં આવ્યું પણ મને બીક લાગે.
બીક લાગે?
હોવ.
અને બીક લાગે?
કૂતરાની.
લે હાથ માતાની.
અલે કૂતરાને ચો લે, ભૂંડિયાની ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂંડિયાની બીક લાગે. ભૂંડિયો એક ભૂંડરી મોટી દઈ થાય ને તે બીક લાગે. હારું ખેતરમાં જતા જ પેલું થાય.
એવું?
હોવ.
ઓહો પણ.
હોવ.
આવો લાલબા.
સ્ટેચ્યુ લાલભા પકડાઈ ગયા, પકડાઈ ગયા તો. લે હવે લાલભાને હવે કોણી કાઢવી પડશે.
લે ગલી ના.
લે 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 લે, લાલભા તમે કુટકા ભરા હાલી ગયા હોય.
લે યાર, આ ગલી કરો.
લાલભા હાલી ગયા, હાલી ગયા.
હવે હલી ગયા.
હવે હાથ હાથ તો ખાવા પડશે ઘરના.
ખાવા જ પડશે તો એને હલાઈ દીધા હે ને તને.
એટલે ઊંઘા જ પડે હ, ઊંઘા જ પડે.
લે કાકા, આ લે જબરજસ્ત વાગે હ.
એક એક થોડું સમજો.
હા, ખંભું જ પડશે.
એ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.